નમસ્કાર દર્શક મિત્રો કવિ અર્ધેશ્વર ખબરદારની સુંદર રચનાના શબ્દોની વાત કરીએ તો જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત કાં પછી ગુજરાતી ભાષાને ગુજરાતને પ્રથમ જ્ઞાનપીઠ અવોર્ડનું ગૌરવ અપાવનાર ઉમાશંકરભાઈ જોશીના શબ્દ જો યાદ કરીએ તો ધન્ય ભૂમિ ગુજરાત ધન્ય હે ગીરા ગુજરાતી કૃષ્ણ ચરણરજ પુનિત ધરા આ ગાંધી ગીરા ગુજરાતી ખરેખર આપણા ગુજરાતની આ ભૂમિ એક પુનિત ભૂમિ છે કારણ કે એણે બે દેશોના રાષ્ટ્રપિતાની ભેટ આપી છે રાષ્ટ્રપિતા ગાંધીબાપુ આપણા દેશના રાષ્ટ્રપિતા અને પાકિસ્તાનના રાષ્ટ્રપિતા મોહમ્મદ જીના ગાંધીજીની આ ભૂમિ છે સરદાર પટેલની આ ભૂમિ છે અને આ જ ભૂમિના કેટલાય સપૂતોએ પોતાના મહાન કાર્યોથી આ ભૂમિનું નામ દેશ અને દુનિયામાં રોશન કર્યું છે જ્યારે આજે આપણે સૌ ગુજરાતનો સ્થાપના દિવસ મનાવી રહ્યા છીએ ત્યારે આપ સૌને ગુજરાતના સ્થાપના દિવસની શુભેચ્છાઓ આપીએ અને આપણું સ્વાગત કરીએ આજે જિંદગી કાફેમાં વાત કરીશું આ જ વિષયની આપણા ગુજરાતની આપણા ગુજરાતની અસ્મિતાની વિષય છે ગુજરાત અસ્મિતા અને આપણે આજની ચર્ચામાં ભાગ લેવા માટે આપણા સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર શ્રી રમેશભાઈ તન્ના અને જાણીતા લેખક ડોક્ટર માણેક પટેલ આ બંને મહાનુભાવોનું ફરી એકવાર દૂરદર્શન સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે આજનો વિષય જેમ આપણે પહેલાં જ કહ્યું કે આજનો વિષય આપણે વાત કરવાના છીએ અસ્મિતાની આ અસ્મિતા શબ્દ એ ખૂબ જ મોટો અને ખૂબ જ વિસ્તીર્ણ છે એનો વિશાળ વ્યાપ છે આમ તો એવું કહી શકાય કે ઘમંડ નહીં પણ ગૌરવ પણ આ જ શબ્દની દરેકની પોતપોતાની વ્યાખ્યા અને પોતપોતાની સમજણ હોય શકે તો સૌ પ્રથમ માણેકભાઈ આપને પૂછીશ કે અસ્મિતા એટલે આપના માટે શું અસ્મિતા એટલે હું છું પોતાનું હોવાપણું અને મારું પોતાનું જે ગૌરવ હોય જેના માટે હું ગૌરવ અનુભવતું હોય એવું મારી જે મારું અસ્તિત્વ છે એના વિશે હું દરકાર કરતો હોય એનું નામ અસ્મિતા અને અસ્મિતા વ્યક્તિગત પણ હોઈ શકે પોતાની ભૂમિની પણ હોઈ શકે પોતાના દેશની પણ હોઈ શકે પોતાના રાજ્યની પણ હોઈ શકે પોતાની ભાષાની પણ અસ્મિતા હોય એ રીતે પણ હોઈ શકે અસ્મિતા ઇઝ અ બ્રોડ બિલકુલ રમેશભાઈ અસ્મિતા શબ્દને આપ કેવી રીતે બોલવો છો અસ્મિતા શબ્દ છે ને એ આપણું વિઝિટિંગ કાર્ડ છે ગુજરાતીઓનું કે ભાઈ અમે કોણ છીએ ગુજરાતી પ્રજાની અસ્મિતા આપણે બધા જાણીએ છીએ કનૈયાલાલ મુનશી એ આ શબ્દને વધારે મૂકી આપ્યો મને એવું લાગે છે કે ખાલી શબ્દ ને શબ્દના રૂપમાં કનૈયાલાલ મુનશીએ ન મૂકી આપ્યો પણ જે એક થી ચડિયાતી નવલકથાઓ લખી એ ગુજરાતનો નાદ પાટણની પ્રભુતા અને બધી જ અને એના દ્વારા એ ભાવને ગુજરાતીઓમાં ભર્યો પણ ખરો કે જુઓ તમે કોણ છો એમણે એ વસ્તુની પ્રતીતિ કરાવી ગુજરાતીઓને કે ગુજરાતી ટાગોરે બંગાળી પ્રજા માટે મહાજાતી શબ્દ વાપર્યો હતો બિલકુલ અને પછી ચંદ્રકાંત બક્ષીએ ગુજરાતીઓ વિશે મહાજાતી ગુજરાતી એવું પુસ્તક પણ લખ્યું બિલકુલ ફાલ્ગુનીબેન હું એક ડગલું આગળ ચાલીને એમ કહેવા માંગુ છું કે બરાબર છે કે ગુજરાતી મહાજાતિ તો છે જ પણ ગુજરાતી વિશ્વ જાતિ પણ છે મહાજાતિથી એક ડગલું આગળ કારણ કે એને દરિયો મળ્યો છે અને હું ઘણી વાર કહું છું એમ કે ગુજરાતીઓની જે દોલત છે એ દરિયાની બદોલત છે દરિયાની બદોલત છે દરિયા ગુજરાતીઓને દીક્ષા આપી છે ગુજરાતીઓને વિશ્વ પ્રવાસી બનાવ્યા છે દીક્ષા આપી છે ખુદ દરિયા ગુજરાતીઓને દીક્ષા આપી છે અને એને કારણે ગુજરાતીઓ આજે એકસો દેશોમાંથી

પણ એ શબ્દને એ શબ્દના સંદર્ભમાં કામ કરનારા અને લખનારા હતા રણજીત રામ વાવાભાઈ મહેતા જેમણે ગુજરાતી સાહિત્ય પરિષદ અને ગુજરાતી સાહિત્ય સભા જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓ સ્થાપી એટલું જ નહીં પણ જુજારું વ્યક્તિત્વ હતા અને એ નાની વયે યુવા વયે એમણે જે કામ કર્યું છે એટલે આપણે એમનો તો જેટલો આભાર માનીએ એટલો ઓછો પણ અલબત્ત કનૈયાલાલ મુનશી એ તો

અત્યારે તો ગુજરાતી ગ્લોબલ છે એટલે ગુજરાતી દરેક દેશમાં પણ વસી ગયો છે અને દરેક દેશમાં જ્યાં વસે ત્યાં ગુજરાતીની માફક ત્યાં મંડળો મહામંડળો પણ સ્થપાઈ ગયા છે એટલે અમદાવાદની વાત કરીએ તો આખું વિશ્વ ગુજરાતી સમાજની હેડ ઓફિસ પણ અમદાવાદમાં છે અને એ એકસો ને ત્રીસ જેટલી સંસ્થાઓ

એ વખતનામાં લોર્ડ આપણા ગુજરાતી એ વખતે એમએસ યુનિવર્સિટીના ભીખુ પારેખને લોર્ડનો દરજ્જો આપવામાં આવ્યો હતો અને જ્યારે દરજ્જો અપાયા પછી જ્યારે અમદાવાદમાં આવ્યા છે કજીક પણ મારી વખતે લોર્ડ ભીખુ પારેખ હતા બિલકુલ અને એમના હસ્તે મને આ વિશ્વ ગુજરાતી સમાજનું સભ્ય પદ મળે બિલકુલ અત્યારે સવાલ એ પણ થાય કે તમે જેમ ઇતિહાસની વાત કરી તો ગુજરાતની અસ્મિતાની આપ ભૂતકાળમાં ઇતિહાસ પ્રમાણે કેવી રીતે મોલાવશો હું અસ્મિતા શબ્દને એના કરતા ગુજરાત કઈ રીતે ડેવલપ થયું એ રાજ્ય કઈ રીતે બન્યું અથવા શું એનું ભૂતકાળ હતો એની વાત કરું જી લગભગ એટલે એ સ્ટોરી કદાચ બધાને જ ખબર હશે આપણે એમાં નવું શું ઉમેરી શકીએ હા નવું તો શું કે આપણે સામાન્ય વાત કરી છે કે એક બિલી પત્ર છે તો એના ત્રણ પાંદરા છે તો ગુજરાત સૌરાષ્ટ્ર અને કચ્છ બિલકુલ ત્રણ પત્રો છે અને ત્રણે ત્રણ પત્રો એક સમયે જુદા થઈ ગયા હતા ભેગા થવા હોય એની જગ્યાએ જુદા આપણું ગુજરાત મરાઠા ત્યારે મુંબઈ પ્રાંતમાં ગણાતું હા એટલે ગુજરાત મુંબઈ રાજ્યમાં જતું રહ્યું મને એ વખત જે રાજ્યો બન્યા એટલે એ બી સી તો આમાં એટલે મોટા રાજ્યો બ એટલે નાના રાજ્યો ને સી એટલે કેન્દ્ર શાસિત રાજ્યો તો સૌરાષ્ટ્ર એક બ રાજ્ય બન્યું અને કચ્છ એ સી રાજ્ય બન્યું અને આપણે મહારાષ્ટ્રમાં જતા રહ્યા એટલે દ્વિભાષી મુંબઈ રાજમાં આપણે જતા રહ્યા પછી સમય પાછો બદલાયો અને આ જે વાત હતી ને મૂળ વાત હતી કે ભાષાકીય પ્રાંત બનાવવા આપણને તો પહેલા દિવસથી અન્યાય થઈ ગયો આપણી ભાષાના બે ભાગ પડી ગયા અડધા આપણે મુંબઈ રાજ જોડે મહારાષ્ટ્ર જતા રહ્યા પછી એક સમય પાછો આવ્યો કે એક દિવસે જવાહરલાલ નહેરુએ આકાશવાણી ઉપરથી એમ જાહેર કર્યું કે ગુજરાત ને એક અલગ રાજ્ય આપવામાં આવશે મુંબઈ રાજ્ય તો એ દિવસે છાપામાં સમાચાર સાંભળી નાચા કુદ્યા બહુ મહાઉત્સવ ઉજવેલો કે આપણું મહાગુજરાત મળવાનું છે એટલા માટે પછી સમય ગયો એટલે બે ત્રણ મહિનાની અંદર આખી કોંગ્રેસે વિચાર બદલ્યો અને કચ્છ સૌરાષ્ટ્ર ને ગુજરાત એ મુંબઈ રાજ્ય માં જતું રહ્યું કચ્છ સૌરાષ્ટ્ર ને ગુજરાત મુંબઈ જતું પેલા જે મુંબઈ રાજ્ય હતું એની જગ્યાએ મુંબઈ બૃહદ રાજ્ય બૃહદ મુંબઈ રાજ્ય થઈ ગયું પછી પાછું તકલીફ થઈ ગઈ જુદું પાડવાની વાત આવે એ પછી એક વાર જાહેરાત થઈ કે ત્રણ જુદા પાડવામાં આવશે મુંબઈ ને જુદું પાડવામાં આવશે આપણને જુદું પાડવામાં આવશે અને

જીવન પણ ખરું તમે જુઓ કે વિચાર તો કરો તમે કે આમ ઘુઘવતો દરિયો હતો આ વાત કરીએ બસો વર્ષ પહેલાની ત્રણસો વર્ષ પહેલાની ત્યારે માંડવી નો કે પોરબંદર નો કોઈ ભાટિયાનો દીકરો કિશોર હજી તો એને મૂછનો દૂરો દોરો ન ફૂટ્યો હોય એવો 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 એક કિશોર સામે દરિયો છે અને એ એ નાનકડા વાહનમાં જહાજમાં બેસીને આફ્રિકા જવા માટે નીકળી પડે છે એક બાજુ આમ આમ પચીસ પચીસ ને પચાસ પચાસ ફૂટ મોજા ઉછડી રહ્યા છે તો એ તો એવું કે છે કે તારા મોજા ઉછાડીને મારા ભાલ ઉપર તું તિલક કર એ ડરતો નથી એ કંપતો નથી એ નાનજી કાલિદાસ મહેતા હોય કે કેટલા બધા ઇતિહાસમાંથી નામ મળશે કે તો કાલિદાસ મહેતા આફ્રિકા પવન જ્યાં લઈ જાય ત્યાં જહાજ ગયું અને પછી છેવટે તો એ પહોંચી ગયા તો આ ગુજરાતી પ્રજા એટલે કેટલા બધા ગુણો છે ગુજરાતીઓમાં અને આ જે ગુણો છે ને એ જ ગુજરાતની અસ્મિતા છે ગુજરાતી ની અસ્મિતા છે ને આ બધા ગુણો છે અને હું ઘણી વાર કઉ છું કે આ જે વિશાળતા છે ને એટલે ઉમાશંકર જોશી પણ તમને યાદ આવે કે ગાંધીજી માથી પ્રેરણા લઈને ઉમાશંકર જોશી આપણને કેટલો સુંદર શબ્દ આપ્યો વિશ્વ માનવી ગુજરાતી અને એ પેલા ગુજરાતી એ એક વાર કહ્યું હતું કે કેવળ ગુજરાતી નથી બનવાનું એ તો કેવો ગુજરાતી જે હોય કેવળ ગુજરાતી અને એમાંથી એક ડગલું આગળ ચાલીને એમને એવું કહ્યું કે વિશ્વ માનવી ગુજરાતી આ ખૂબ જ આપણા ગુજરાતીઓની એક ખૂબ જ મોટી યુએસપી ગણી શકાય કે આપણે સાહસિક પણ છીએ અને ઘણી બધી વાત આપણે આપે કહી આ વાત આપણે ચાલુ રાખીશું દરમિયાન સુરતના એક દર્શક મિત્ર સુધીરભાઈ આપણી સાથે જોડાયા છે જી સુધીરભાઈ આપ શું કહેવા માંગશો મારે જે રમેશભાઈ એ ગુજરાતની અસ્મિતાના જે ગુજરાતીઓના ગુણો વિશે જાણ કરી

એ આપણે નવી પેઢીને કરાવવી પડશે હું બહુ નિખાલસતાથી તમને કહું તો એમાં આપણે ઉણા ઉતર્યા છીએ આજની નવી પેઢીને ખબર જ નથી કે નર્મદ કોણ હતા આપણી નવી પેઢીને ખબર જ નથી કે ગાંધી સરદારનો વારસો શું છે એને નાનજી કાલિદાસ મહેતાની પણ ખબર નથી એટલે જે આખું નવી ટેકનોલોજી આવી છે અને એમાં જે નવા નવા આયામો થયા છે એ નવા નવા આયામોમાં કદાચ આપણી અસ્મિતા આપણી ઓળખ ક્યાંક ક્યાંક નીચે જતી રહી છે ખોવાઈ ગઈ છે એટલે નવી પેઢી હું તો એવું માનું છું કે નવી પેઢી જો ગુજરાતની અસ્મિતાને સમજે તો એ વધારે સારું જીવન જીવી શકે અને પોતાની શક્તિઓથી વધારે સારું વિશ્વને આપી પણ શકે એને ખબર હોવી જોઈએ કે નાનજી કાલિદાસ મહેતા કેટલા મોટા સાહસિક હતા અને કેટલા મોટા સમાજસેવક પણ હતા એને ખબર હોવી જોઈએ કે દયાનંદ સરસ્વતીનું પ્રદાન શું છે ગાંધીજીએ જે વસ્તુ નવી વિશ્વને આપી એના પાયામાં કઈ વસ્તુ પડેલી હતી કે સરદાર હોય એ એક એકથી ચડિયાતા જે ગુજરાતીઓને બધા પેલા આપણે શું કહેવાય રત્ન મળ્યા છે બધા એ રત્નની વાત આપણે નવી પેઢી સુધી પહોંચાડવી પડશે એ પહોંચાડવાના સ્વરૂપોમાં અત્યારે હું ઝડપથી એક જ વાત તમને કહું કે આ જે ડિજિટલ ફોર્મેટ આવ્યું છે એ ડિજિટલ ફોર્મેટની મદદથી પણ આપણે આપણી નવી પેઢીને ગુજરાતનું ગૌરવ ગુજરાતની અસ્મિતા ગુજરાતની પ્રતિષ્ઠા એ બધું પહોંચાડવું જ પડશે ખૂબ જ સુંદર વાત આપે કહી દર્શક મિત્રો આપ સૌને જણાવી દઉં કે સ્ક્રીન ઉપર જે નંબર છે એ નંબર ઉપર ફોન કરીને આપ આપની વાત રજૂ કરી શકો છો આપના સવાલ પૂછી શકો છો અથવા આપના માટે ગુજરાતની અસ્મિતાની સમજ શું છે એ પણ અમારી સાથે શેર કરી શકો છો જેમ હમણાં રમેશભાઈએ કહ્યું અથવા સુધીરભાઈ આપનો જે સવાલ હતો કે નવી પેઢીમાં અસ્મિતા નું જ્ઞાન ક્યાં સુધી છે અથવા જાગૃતતા ક્યાં સુધી છે તો જેમ રમેશભાઈએ કહ્યું કે કદાચ આપણે એમાં ઊણા ઉતર્યા છીએ જો નવી પેઢી સુધી આ વાત નથી પહોંચાડી શક્યા તો એમાં વાંક કદાચ રમેશભાઈ હું માનીશ કે આપણો જ છે કારણ કે નવી પેઢીનો વાંક નથી આપણે એમાં ઉણા ઉતર્યા છે કે આપણે આપણી વાત કેરી ફોરવર્ડ નથી કરી શક્યા માણિકભાઈ આપ શું કહેશો આમાં કે અત્યારે અસ્મિતાની ખરેખર જાળવણીમાં આપણે ક્યાં છીએ ખરેખર અસ્મિતાનું જ્ઞાન નવી જનરેશનને પહોંચાડવા માટે જે છે બેઝિક વસ્તુ આપણું જે સિલેબસ છે ને એ સિલેબસમાં થોડો ટર્ન લાવવાની જરૂર છે થોડો ફેરફાર કરવાની જરૂર આપણે વિજ્ઞાનને ભૂગોળને મહત્ત્વ તો આપીએ છીએ પણ સંસ્કૃતિને મહત્ત્વ આપતા નથી અસ્મિતાને મહત્ત્વ આપતા નથી જે ઇતિહાસ ભણાવવામાં આવ્યો હોય એ કંઈક કાચો હોય એવું લાગે છે તો જે ઇતિહાસના જે બધા જે ચેપ્ટરો લખાયા હોય તો અસ્મિતા તરફી એક નહીં તમને જોવા મળે હવે કદાચ જે નવી શિક્ષણ નીતિમાં ઘણી બધી વસ્તુઓ ઇન્ક્લુઝિવ છે ઇવન કલ્ચરલ હેરિટેજ ને પણ એમાં સમાવેશ એનો કરવામાં આવ્યો છે એટલે કદાચ નવી શિક્ષણ નીતિમાં તો આમ પણ હા રમેશભાઈ આપ કેવી રીતે કે અસ્મિતાની જાળવણીમાં આપે જેમ કહ્યું કે કદાચ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ સમય સાથે કદમ મિલાવીને આપણે આગળ વધવું પડશે તો પહોંચી શકાશે પણ ક્યાં આપણે ખરેખર ઉણા ઉતરેલા છીએ અને હજી આપણે શું કરવાની જરૂર છે એ ઘણા બધી રીતે આ વાતને આપણે અમલમાં મૂકી શકીએ સવાલ શું છે કે જે અસ્મિતા હૃદયમાં છે કે જે અસ્મિતા પુસ્તકોમાં છે એને અમલમાં લાવવાની છે તો અમલમાં કઈ કઈ રીતે લાવી શકાય એનો કોઈ એક લીટીનો નો આપણે ઉત્તર ના આપી શકીએ પણ એના ઘણા બધા રસ્તાઓ વિચારવા જોઈએ દાખલા તરીકે આપણને ખબર હોવી જોઈએ કે એવા કયા કયા વ્યક્તિત્વ છે જે વ્યક્તિત્વે ગુજરાતનું ઘડતર કર્યું છે અને હું તો એમ પણ કહીશ કે ફક્ત જે નામદારો છે એનાથી જ ગુજરાતની અસ્મિતા નથી બની પેલો પેલા ગુજરાતના ખૂણે ખૂણે ખેતરમાં પરસેવો ખેતી કરી છે છે જે જે શ્રમજીવી શ્રમજીવી મહિલાઓ દિવસ રાત કામ કર્યું છે ઘર પણ સાચવ્યું છે આ બધી આ બધા અસ્મિતાના અંગો છે બિલકુલ તો એને કઈ રીતે આપણે નવી પેઢી સુધી નવા ફોર્મેટમાં નવી ટેકનોલોજીની મદદથી મૂકી શકીએ દાખલા તરીકે રજની વ્યાસ હતા એમનું અવસાન થયું સ્વર્ગસ રજની વ્યાસ હતા એમણે આ દિશામાં ઘણું કામ કર્યું એક તો એમનું એક અદ્ભુત પુસ્તક છે ગુજરાતની અસ્મિતા ખુબ દળદાર પુસ્તક છે પછી એમણે બીજું એક પુસ્તક કર્યું હતું ગુજરાતના એકસો વ્યક્તિત્વ હવે હું ચાલીસ વર્ષથી પત્રકારત્વ કરું છું ગુજરાતના ખૂણે ખૂણે ફરું છું લોકોને મળું છું અને વાંચતો પણ રહું છું તો ફાલ્ગુની બેન હું તમને કહીશ કે હજી કેટલું બધું ખૂણે ખૂણે એવું બાકી રહી ગયું છે કે જેની આપણે નોંધ લેવાનું ચૂકી ગયા છીએ તો આ બધા જે આપણા રિયલ હીરો છે આપણે પેલી હિન્દી ફિલ્મોમાં જઈ અને પેલી પ્લે ઉપરથી જે બધી કથા આવે છે એ પછી કોઈ પણ અભિનેતા ભજવતો હોય એ જોઈએ છીએ અને રાજી થઈએ છીએ અને તાળીઓ પાડીએ છીએ એ તો કશું જ ના કહેવાય ખરેખર એ કશું જ ન કહેવાય એવા મહાનાયકો

જી જે હમણાં માણેક ભાઈએ કહ્યું બી ખરું હમણાં જી શું કહેશો આપ બીજી એટલે આ શિક્ષણ પહેલામાં આવે તો સ્કૂલમાંથી આવે ત્યારે અને એ માટેનું સિલેબસ મેં અગાઉ કહ્યું મુજબ સિલેબસ અગત્યનું છે પણ એના કરતાં હું એક મીડિયાનો બહુ મોટો જવાબદાર ગણો છું કોઈ પણ છાપું આપણે દરરોજ ખોલીએ તો પહેલો છાપામાં સમાચાર જે મોટી હેડલાઇન હોય તો કોઈ સામાજિક હેડલાઇન આવતી જ નથી

અહીંયા સભા થઈને આને ગારો આપીને શું એ જ હોય છે પોઝિટિવ સ્ટોરી જેવું કશું જ નથી બિલકુલ બિલકુલ પણ રમેશભાઈ આપ શું કહેશો એમણે કીધું કે પાયાના શિક્ષણમાં અગર બદલાવ આવે તો પાયાના શિક્ષણ ઉપરાંત એક મુદ્દો આપણે વિચારવો જોઈએ કે આ જે અસ્મિતા છે પ્રતિબિંબિત થવી જોઈએ તો જે રીતે સમયની સાથે ગુજરાતીઓ બહુ ઝડપથી બદલાઈ રહ્યા છે અને ખાસ કરીને ફાલ્ગુની બેન આપણા પરિવાર માંથી આ જે ભાવ બધા ધીમે ધીમે કાં તો ઢીલા પડી રહ્યા છે કાં ઝાંખા પડી રહ્યા છે એને કારણે જે ગુજરાતની અસ્મિતા હતી એનાથી આપણે અંતર કરી રહ્યા છીએ દાખલા તરીકે આપણે તહેવારો આપણે કઈ રીતે તહેવારો ઉજવતા હતા અને અત્યારે હવે કઈ રીતે તહેવારો ઉજવી રહ્યા છીએ દાખલા તરીકે આપણી આપણી તો તો આ આ બધા અસ્મિતાના નાના નાના પણ ખરેખર ફક્ત પાઠ્યપુસ્તકોમાં આવી જશે કે આપણે ટેકનોલોજીની મદદથી વાત પહોંચાડીશું તો અસ્મિતા ઉજાગર કરી શકીશું એવું નથી એનો પહેલો રસ્તો તો એ છે કે એ જે ભાવ છે એ ભાવને આપણે આપણા ઘરમાં આપણા પરિવારજનોમાં કારણ કે નવી પેઢી કઈ કયું કરતી નથી એ જોઈને કરે જોઈને શી બરાબર છે આ તો એ બધી એ બધી વસ્તુઓ આપણે આપણા ઘરમાં પુનઃસ્થાપિત કરવી પડશે એની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર છે મને એવું લાગે છે કે આપણી ગુજરાતની અસ્મિતાનું પ્રાણની પ્રાણ પ્રતિષ્ઠા આપણે ગુજરાતી પરિવારોએ પોતાના ઘરમાં પોતાના જીવનમાં કરવાની જરૂર છે અને ભાઈએ જેમ કહ્યું તો અજીતભાઈ નાનપણથી આ વસ્તુ જેટલું આપણે આપણી નવી પેઢીમાં કે બાળકોમાં નાખી શકીશું એટલું ફાયદાકારક એટલા માટે રહેશે કારણ કે શબ્દથી લઈને સાહિત્ય છે કે શિલ્પ છે કે આપણો ઇતિહાસ છે આ બધી જ વસ્તુમાં આપણી અસ્મિતા આવે છે વાત વાત કરીએ કરીએ આ દરેક વસ્તુમાં આપણી અસ્મિતા આવે છે એટલે આ બધી જ વાતથી આપણે એમને કહેવું પડશે દરમિયાન અનિલાબેન આપણી સાથે જોડાયા છે અમારા એક નિયમિત દર્શક છે જી અનિલાબેન નમસ્તે મારે છે ને તે એવું કેવું છે કે સૌથી પહેલા તો ગૃહિણી ખાવાનું ખાતા શીખવાડવું અને તો જ આપણી અસ્મિતા નો ઉદય થશે કારણ કે છોકરાઓને ગુજરાતી દાળ નથી ભાવતી પણ પંજાબી દાળ હોશે હોશે ખાય છે અને પછી મમ્મીઓ એક દાળ બનાવે છે તો એ અંગે આપનું શું કેવું છે જેવું અન્ન તેવું મન એવું કહેવાય છે તો રમેશભાઈ શું કહેશો એકદમ સાચી વાત છે મેં જે વાત કરી એમાં મારો ઈશારો આ તરફ જ હતો અનિલાબેન કે આપણે આપણું ગુજરાતીપણું છે એ ગુજરાતીપણાને આપણે ખાણી તમે ખાણીપીણીની વાત કરી રહ્યા છો તો કેમ આપણા બાળકોને આપણી દાળ ન ભાવે કે આપણા સરસ મજાના શાક ન ભાવે મીઠાઈનો રાજા કોણ તો મીઠાઈનો રાજા મોહનથાળ આપણે આપણા સંતાનો આ બધાથી દૂર રાખી રહ્યા છીએ અને બીજી બાજુ હોજરીને નડે શરીર ને નડે એવું આપી રહ્યા છીએ જંક ફૂડ આપી રહ્યા છીએ આપણો રોટલો કેમ સામે હારી રહ્યો છે એમાં રોટલાનો વાંક નથી આપણો વાંક છે

એ આટલી બધી ભવ્ય છે બિલકુલ એ છે ને તરત જ રસોડામાં જઈને એમ થાય કે આ બધું સરસ સરસ બનાવીને મારા પરિવારજનોને ખવડાવું બિલકુલ તમે જે વાત કરી એના ઉપરથી વિદેશમાં વસતી એક વ્યક્તિના શબ્દ અત્યારે દોહરાવવા માંગીશ ભલે છીએ વતનથી દૂર ભીતરમાં વસે છે ગુજરાત કર્મ વાણી મન ડોલરિયા હૃદયમાં હસે છે ગુજરાત હાય બાય ને વાય કહું ભલે જય શ્રી કૃષ્ણનો નાદ ગુજરાત માગી નૂડલ્સ પિઝા ભલે ખાતો રોટલા ખાધાનો સ્વાદ ગુજરાત એટલે આવું પણ અત્યારે વાત એ પણ કરવી પડે કે જે લોકો વિદેશમાં વસે છે આ જોયું છે રમેશભાઈ કે વિદેશમાં વસનારા પોતાના સંસ્કારને પોતાની સંસ્કૃતિને ખૂબ સજ્જડતાથી વળગીને રહે છે અને પકડી રાખે છે અને નવી પેઢીને ખૂબ જ મજબૂત રીતે એ ઓન કરે છે કદાચ જે લોકો ગુજરાતમાં જ રહે છે એ આમાં થોડાક આપણે પાછળ પડીએ છીએ એટલી હદે વિદેશમાં વસતા ગુજરાતીઓ કારણ કે એ લોકોએ કદાચ ચાલીસ વર્ષ પચાસ વર્ષ પહેલા ગુજરાત છોડ્યું છે ભારત છોડ્યું છે એટલે એ વખતની યાદો અને એટલી સ્ટ્રેન્થ લઈને લોકો ગયા છે તો એના વિશે શું કહેશો હું તો દરિયાપાના ગુજરાતીઓ સાથે ગાઢ રીતે સંકળાયેલો છું એક એક સાપ્તાહિકમાં પણ મેં ચૌદ વર્ષ કામ કરેલું છે જે અમેરિકાથી પ્રકાશિત થતું હતું અને દરિયાપાના ગુજરાતીઓ સાથે મારો સીધો અને જીવંત સંપર્ક છે ચંદ્રકાંત બક્ષી એવું કેતા કે જ્યાં સુધી વિદેશમાં વસતા ગુજરાતીના ડાઇનિંગ ટેબલ ઉપર અથાણું રહેશે ત્યાં સુધી ગુજરાતી નહીં થાય ચંદ્રકાંત બક્ષી કે ત્યાં સુધી ગુજરાતી સંસ્કૃતિ બરકરાર છે હું એમ કઉ છું કે ઘણી વાર એવી એવું લાગે છે કે આપણે આપણે ગુજરાતના ગુજરાતીઓ જયારે ગુજરાતી સંસ્કૃતિને ભૂલી જઈશું ને ત્યારે આપણે સમજવા માટે ને શીખવા માટે ક્યાંક બહાર ન જવું પડે વાત છે આપણી કંઈક સંદેશો આપશો સૌથી પેલા તો બાપ છે એટલે સ્વામિનારાયણ સંસ્થાને જે છે ને એ લોકો સરસ રીતે સંસ્કાર પણ આપે છે નાના બાળકોને ગુજરાતી પણ શીખવાડે છે અને એ જ રીતે જે વાર્તાલાપ કરે છે ધાર્મિક વાર્તાલાપ ની સાથે સાથે સામાજિક વાર્તાલાપ બહુ સારો કરે છે આપ સંસ્થા વાળા એટલે બધી જ સંસ્થાઓ ઇવન સ્વાધ્યાય પરિવાર સ્વાધ્યાય પરિવાર પણ બધા જ ગુજરાતી ભાષા શીખવવાના વર્ગો પણ ચલાવે છે અને ઘણું બધી પ્રવૃત્તિઓ કરે એટલે એ ધર્મ સાથે જોડાયું છે જોડાયેલું છે રમેશભાઈ આપ કંઈ સંદેશ આપવા માંગશો આજના દિવસે ખાસ કરીને આજે ગુજરાત નો સ્થાપના દિવસ છે અને આજે આપણે સૌ એ ઉજવી રહ્યા છીએ ત્યારે મારે એટલું જ કહેવું છે પ્રેક્ષકોને કે આપણે અહીંયા વિશેષતાઓની બહુ જ વાત કરી આપણે ગુજરાતીઓ એટલે વિશ્વ જાતિ ગુજરાતીઓ એટલે ઘણી બધી સારી સારી બાબતો આપણી ખૂબ વિશેષતા છે ભારતને અને વિશ્વને આપણે ઘણું બધું આપી પણ રહ્યા છીએ આમ છતાં આપણે આપણું કડક પરીક્ષણ કરવાની પણ જરૂર છે કારણ કે આપણે આગલી હરોની પ્રજા છીએ અને આપણને જોઈને શીખનારી અને પાછળ પાછળ ચાલનારી ઘણી બધી પ્રજાઓ છે એટલે આપણે કાળજી રાખવી પડશે

मणिकભાઈ આપનો અને રમેશભાઈ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર દૂરદર્શનના સ્ટુડિયોમાં આવીને આજના ખાસ દિવસે આ વિશેષ ચર્ચામાં ભાગ લઈને સરસ વાતો અમારા દર્શક મિત્રો સાથે કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર આપનો પણ ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો આજના દિવસે તો બહુ બધું આપ ગુજરાત વિશે સાંભળશો કે ના પૂછશો કોઈને કેવડું મોટું છે ગુજરાત જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદા મહેકતું ગુજરાત પણ આ જે આપણું ગૌરવ છે અથવા આ જે ઉજવણી છે એ માત્ર આજના દિવસ પૂરતી સીમિત ન રહી જાય અને આપણે સદાકાળ આપણા હૃદયમાં આપણા ગુજરાતનું ગૌરવ જીવંત રાખીએ એ અપીલ સાથે આજની આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું નમસ્કાર start. star. King star.